સુરતના કતારગામના સિંગણપોર સ્વીમિંગ પુલમાં દારૂની મહેફિલ થઈ હોવાનો પર્દાફાશ થયો છે. સ્વીમિંગ પુલમાં દારૂની મહેફિલ માણતો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સુરત પાલિકાના કતારગામ ઝોનમાં પાલિકા સંચાલિત સિંગણપોર સ્વીમિંગ પુલમાં દારૂની મહેફિલ થતી હોવાનો વીડિયો વાયરલ થયો છે. કેટલાક લોકો સ્વીમિંગ પુલમાં દારૂની મહેફિલ માણતા હોવાની વિગતો મળી આવી હતી, ત્યારબાદ આ વીડિયો વાયરલ થયો છે. ત્યારે સ્થાનિક કોર્પોરેટર સ્વીમિંગ પુલ પહોંચ્યા હતા અને દારૂની મહેફિલ માણતા લોકોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. દરમિયાન પાલિકાના કેટલાક કર્મચારીઓ ભાગતા જોવા મળ્યા હતા અને તે જ રૂમમાં બેઠા હતા ત્યાં દારૂની બોટલ જોવા મળી છે અને આ પાર્ટીમાં 5થી વધુ લોકો સામેલ હોવાનું સામે આવ્યું છે. પોતાની પોલ ખુલતા જ દારૂ પાર્ટીમાં સામેલ કર્મચારીઓ દોટ મૂકી હતી. સમગ્ર કિસ્સામાં પાલિકા અને પોલીસ તટસ્થ તપાસ કરે તેવી માંગણી થઈ રહી છે.